હું પ્રાંતવેલ ગામનો રહેવાસી છું. ખોટ દિલીપભાઈ ભલાભાઈ મારું નામ છે. મેં પાંચ સાત વર્ષ પહેલાં ખોટ મણિલાલ સરદારભાઈ જોડેથી સાત હજાર રૂપિયા લીધેલા. પછી મેં અમદાવાદ છૂટક મજૂરી કરવા માટે ગયેલો, તો છ સાત વર્ષ પછી મેં પાછો આવ્યો તો મારા ઘરની અંદર બધું સામાન કબજો કરેલો હતો. તો મેં આ લોકો જોડે ગયો તો ભાઈ આ લોકોએ મને એ ખોટ સંજયભાઈ બચુભાઈ, ખોટ બચુભાઈ મણિલાલ, ખોટ વનરાજભાઈ મણિલાલ, આ લોકો જોડે મેં ગયો તો એ લોકોએ મને એવું કીધું કે સાત હજારના તારે સાડા પાંચ લાખ રૂપિયા મને આપવા પડશે, નહીંતર તને ઘર અને જમીન મળશે નહીં અને તને ગામની અંદર પણ અમે રહેવા દેશું નહીં. તો સરકારને મારી એટલી અપીલ છે કે વ્યાજખોરો આ લોકો જો સાત હજારના સાડા પાંચ લાખ રૂપિયા મારી જોડે માગતા હોય તો આ વ્યાજખોરો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને મને મારું ઘર અને જમીન મને પાછી મળવી જોઈએ, એટલી મારે સરકારને અપેક્ષા છે.